વોર્ડ 3માં નગરપાલિકા અધિકારીઓના ગેરજવાબદારીના પાપે કરંટ લાગવાથી 10 વર્ષના કિશોરનું મોત થયું હતું. તેમ છતાં હજુ પાલિકા તંત્રને જાણે સાપ સૂંઘી ગયો હોય તેમ લાગી રહ્યું છે. એક કિશોરનો જીવ ગયો છતાં પાદરા શહેરમાં ફરી એકવાર નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. વોર્ડ નંબર 3માં જ બજરંગનગર અને રામનગર સહિતના વિસ્તારોમાં ધોળે દિવસે સ્ટ્રીટ લાઇટો ચાલુ રહેતી કેમેરામાં કેદ થઈ હતી, જેને લઈને સ્થાનિકોમાં રોષ છે. આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે કે નગરપાલિકા તરફથી સ્ટ્રીટ લાઇટો સમયસર બંધ કરવાની કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે સરકારી નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો છે. આમ એક તરફ રાજ્ય સરકાર વીજ બચત માટે જાગૃતિ ફેલાવી રહી છે, ત્યારે બીજી તરફ પાદરા નગરપાલિકાના અધિકારીઓ બેદરકારી દાખવી રહ્યા છે અને ક્યાંક સ્ટ્રીટ લાઇટના વાયરો ખુલ્લા રહી જતા બાળકોના જીવ જઈ રહ્યા છે. જો કે આ માત્ર વીજ બચતનો મુદ્દો નથી. થોડા દિવસ અગાઉ સ્ટ્રીટ લાઇટના વીજના વાયરના કારણે એક કિશોરનું કરુણ મોત થયું હતું. આ ઘટનાને લઈને સમગ્ર પાદરા શહેરમાં શોક અને ગુસ્સો ફેલાયો હતો. છતાં પણ નગરપાલિકા તરફથી કોઈ કડક પગલાં લેવામાં આવ્યા નથી. અન્ય વીજ પુરવઠા બાબતોમાં પણ યોગ્ય દેખરેખ ન હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. પ્રશ્ન એ છે કે કિશોરના મોત પછી પણ નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ કેમ નથી જાગ્યા? શું કોઈ બીજી ઘટનાની રાહ જોઈ રહ્યું છે? ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ તમામ કર્મચારીઓને કડક સૂચના આપી છતાં હમ નહીં સુધરેંગે જેવો ઘાટ છે. પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસર સંજય પટેલે ગઈકાલે જણાવ્યું હતું કે દિવસે કોઈપણ સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી હોતી. તો ચીફ ઓફિસર સાહેબ, આ શું છે? એસી ઓફિસમાંથી બહાર નીકળો અને જુઓ.